ખેતીમાં આગળ જ આવવું હોય અને ખેતીને સધર બનાવવી હોય તો સૌથી મારો પહેલો પ્રયત્ન એ છે કે તમે જમીનને ટોર મુક્ત કરો. તમે બને એટલી જમીનને ટોર મુક્ત કરો, ઓછું ટોરો. ત્યારબાદ બીજો પ્રયત્ન કે તમે આ બધાય ખાતરોમાં આપણે પુષ્કળ પૈસા આપણે વેડફી આવ્યા છે. આજે ડીએપી એક થેલી વાવેતરમાં નાખે, અત્યારે યુરિયા, જ્યાં અમે દેશી ખાતરનો ઉપયોગ કર્યો છે ત્યાં ઘઉંમાં પણ આપણે બહુ મોટો ફાયદો જોવા મળ્યો છે. તો એ થાંભલો ફેરવવાથી એડૈયા ભૂકો થઈ જાય અને આપણી બધી ધૂળમાં મિક્સ થઈ જાય, એનું એક જોરદાર રિઝલ્ટ જોવા મળે છે. તો એ તાગડા તમે અત્યારે લણી લેવાય, પાક ઉપર મળે ત્યારે મજૂર કહી અને તાગડા લણી લેવાના, એ તાગડો જ આપણે ક્વોલિટી નથી થવા દેતો. અને પછી નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ઘઉં ઢળવાનો પ્રશ્ન બધાને હશે અને બધા એનાથી ચિંતિત છો, તો આપણે કઈ રીતે પ્રોસેસ કરવી જેનાથી આપણા ઘઉં ઓછા ઢળે એ વસ્તુ મહત્વની છે. અને અત્યારે કઈ ટ્રીટમેન્ટ કરવી જેનાથી સારું ઉત્પાદન મળે, વજનવાળા ઘઉં થાય અને આપણે ઘઉંમાં આગળ વધી, એવી બધી માહિતી આજે હું તમને આપવા જઈ રહ્યો છું. અત્યારે ચેનલમાં જે ખેડૂત મિત્રો નવા છે એ ખાસ સબસ્ક્રાઇબ કરી લે અને આ વિડીયો એક શેર કરવા બાબત બધાને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરતા રહેજો, એવી બધાને ભલામણ છે. કારણ કે તમે કોમેન્ટ કરો તો મને એમ થાય કે મારા ખેડૂત મિત્રો મારી સાથે વાત કરે છે, મારી હારે એક્ટિવ છે, એટલે તમારી કોમેન્ટ અને લાઈક બહુ મોટો ભાવ ભજવે છે. અને વિડીયો અંત સુધી જોજો, ખાસ મજા આવશે. આજે જરૂરી ચર્ચા એ કરવાની છે. અત્યારે આપણે ખેડૂત મિત્રો ઘઉંમાં પિયત આપી અને પવન ઉપડશે એટલે ઘઉંને આપણે ઢળવાનો મોટો પ્રશ્ન આવે છે. હવે આ ઢળવાના પ્રશ્નથી આપણે કેટલું બધી નુકસાની થાય છે. પહેલા નંબરમાં આપણે કહીને આપણા ઘઉં ઢળી જાય ને એટલે કાયદેસર જે ક્વોલિટી થવી હોય ને એ થતી નથી, કારણ કે ઘઉં જે નમી જાય છે ને એ ઝીણા થાય છે. એટલે સારી રીતે ઘઉં આપણે ક્વોલિટી કરવા હોય, સારા બજારમાં લઈ આવવા હોય, ભાવ પૂરા મેળવવા હોય તો આ વિડીયો અંત સુધી બન્યા રહેજો. અત્યારે તમે આ જોવો છો એ આપણા ઘરના પોતાના ઘઉં છે, આપણી વાડીમાં આપણે બેઠા છે અને તમારી સામે વાતો કરી રહ્યા છે. મિત્રો, આ ઘઉં આપણે પંદર તારીખનું વાવેતર છે, અગિયારમા મહિનાની, અને અત્યારે આજે આમાં પાણી પી ગયું છે. આજે માની લ્યો કે તારીખ છે આપણી આજે સોળ જાન્યુઆરી થઈ ગઈ છે, બે મહિના થઈ ગયા છે. હજી આ ઘઉં દસ પંદર દિવસ એટલે કે હજી એક થી બે પિયત જો આ ઘઉં પિયત આપવામાં આવે અને ઢળે નહીં તો આ ઘઉંની બેસ્ટ ક્વોલિટી થાય છે, વજનવાળા થાય છે, રાડા જેવા થાય છે. તમે જોયું હશે કે ઘઉં આમ તો સમથિંગ આપને એક જ હરખા દેખાતા હશે. બધાના ઘઉં આપને જોવા જાય તો અમુકના ભલે પાંખા દેખાય અથવા પારવી ડુંડી દેખાય, નાની દેખાય અથવા થોડા જાજા ફેરફાર હોય, પણ જનરલી ઘઉં એટલે ઘઉં જેવા દેખાતા હોય છે. તો ઉત્પાદનમાં તમે જોવા જાવ તો ખાંડીમાં પણ ફેરફાર જોવા મળે છે. ઘણાને સાઠ સાઠ મણ વીઘે ઘઉં થાય છે, ઘણાને ચાલીસ મણ થાય છે અને ઘણાને ત્રીસ મણ થાય છે. હવે આ સુકામેન ઓછા થાય છે ને વધારે થાય છે. હવે આ બધાની એક અલગ અલગ ટ્રીટમેન્ટ પણ રહે છે અને અલગ અલગ વાતાવરણ રહે છે અને ઘણી બધી વસ્તુ છે. આજે હું તમને કહેવા માગું છું, ભલે વિડીયો લાંબો થાય પણ તમે અત્યારે વિડીયોમાંથી નીકળતા નહીં, ખાસ એ મારી ભલામણ છે. હું તમારો સમય ખોટો બગાડવા પણ નથી માગતો, પણ વસ્તુ આખી એવી છે કે આપણે ખેડૂતો છે તો આપણે ખેડૂતની ભાષામાં આપણી આ વાત હોય છે, એટલે એ જ ભાષામાં હું તમને સમજાવી શકું અને મને એ જ ભાષા આવડતી હોય છે, કારણ કે હું પણ એક તમારી જેમ એક ખેડૂતનો દીકરો છું. હવે આપણે મુદ્દા ઉપર એ વાત લઈ લઈએ કે અત્યારે પહેલાં તો ઘઉંને ઢળતા અટકાવવા છે, તો પહેલી પ્રોસેસ એ છે કે અત્યારે તમારા ઘઉં બહુ ઊંચા ના ગયા હોય તો એને પાણી વારંવાર આપ્યા રાખો, અને અત્યારે નીંગલ પડ્યો હોય તો એની સાથે વીસ વીસ જીરો તેરનો એક રાઉન્ડ કરો, જેનાથી ઘઉં વજનવાળામાં મોટો બધો ફાયદો થશે. અને અત્યારે એની શક્તિ ડીએપી આપણે જે નાખ્યું હોય એની શક્તિ ઘટી ગઈ હોય તો અત્યારે તમે વીસ વીસ જીરોનો જો રાઉન્ડ કરવામાં આવે તો આપને એ મોટો બેનિફિટ મળે અને એ ખાતર આપને પંદર વીસ દિવસ, પચીસ દિવસ, મહિના દિવસ સુધી એનું જ્યાં લગન આ ઊભા રહીએ ત્યાં લગન એનો ક્રેટ રહીએ. જેથી અત્યારે જમીનને શક્તિ ઘટી હોય તો અત્યારે ખાતર એને બહુ કામ કરે છે, એટલે પંદરથી વીસ કિલોની આજુબાજુ નાખો એટલે ચાલે. અને ઘણા બધા બીજા પણ પ્રયત્નો કરતા હોય છે. હવે આ એનપીકે જીરો જીરો પચાસ, હવે આ ફર્ટિલાઇઝર છે, બરાબર. હવે આવું એક આપણે ડીએપી આવે, નેનો ડીએપી આવે, નેનો યુરિયા આવે, હવે આ વસ્તુ પણ હવે બજારમાં વધવા માંડી છે અને છાંટે છે. તો ઘણાને એવા ઓપ્શન અમુક બાબતમાં આજે જીરું છે તો એમાં અત્યારે અમે તો આ ઘઉંમાં પણ આને છાંટ્યું છે અને કહેવાનો અર્થ અને વીસ વીસ જીરો પણ અમે નાખ્યું છે. હવે અમે આ ટ્રાય કરી છે, કેવું આનું રિઝલ્ટ મળે એ તો હવે આનું ઉત્પાદન જોવા મળે ત્યારે ખબર પડે. પણ ખરેખર ખેડૂત મિત્રો, જો તમારે ખેતીમાં આગળ જ આવવું હોય અને ખેતીને સધર બનાવવી હોય તો સૌથી મારો પહેલો પ્રયત્ન એ છે કે તમે જમીનને ટોર મુક્ત કરો. તમે બને એટલી જમીનને ટોર મુક્ત કરો, ઓછું ટોરો. ત્યારબાદ બીજો પ્રયત્ન કે તમે આ બધાય ખાતરોમાં આપણે પુષ્કળ પૈસા આપણે વેડફે આવ્યા છીએ. આજે ડીએપી એક થેલી વાવેતરમાં નાખે, અત્યારે યુરિયા, આ કેટલું બધું ખાતર થાય છે જેનો પૈસાનો તમે સરવાળો માંડો ને એટલે તમારે દેશી ખાતર આપણે સસ્તું પડે છે. દેશી ખાતર આપણી પંદરસો રૂપિયાથી અઢારસો રૂપિયાની લારી આવે છે અને પંદરસો રૂપિયાની અત્યારે ડીએપીની ઠેલી આવે છે, એની આજુબાજુ ભાવ થઈ ગયા. તો આપણે વિચાર કરો કે એ લારી ત્રણ વર્ષ કામ આપે છે, જેમ કે પંદરસો રૂપિયાની ઠેલી આપને એક મહિનો કામ આપે છે. જે દેશી ખાતર એવી વસ્તુ છે, વાતાવરણ અનુકૂળ એ એનો ભાવ ભજવતું હોય છે કે એને ન જમીનને ગરમ લાગે પાકને કે ન એને ઠંડુ લાગે. જેમ કે દેશી ખાતરનો આપણે મોટો બેનિફિટ એ છે, જ્યાં અમે દેશી ખાતરનો ઉપયોગ કર્યો છે ત્યાં ઘઉંમાં પણ આપણે બહુ મોટો ફાયદો જોવા મળ્યો છે. આ આ પડામાં પણ આપણે દેશી ખાતર આછું આછું પટ્ટા માર્યા હતા અને એક આગળ એક બીજું પડું છે ત્યાં વધારે સેજ પટ્ટા લાગ્યા હતા, જે જમીન અમે લેવલ કરી અને ત્યાં દેશી ખાતરના પટ્ટા મારી દીધા, તો ત્યાં જે ઘઉં જોવા મળે છે ને, એટલે તમને એવું લાગે કે આ આરામ ત્રણ ત્રણ ખાંડી સાઠ સાઠ મણ વીઘે આ આરામથી થાય, ભલે ટુકડા હોય, એની સાઈઝ, એની ફૂટ, એની ડુંડીની મોટાઈ, હવે એનો દાણો પણ એવો નિપજલ થશે. હવે તમે ખેડૂત મિત્રો આપણે એમ કહી કે આપણે એ દેશી ખાતરનો ખર્ચો થયો તો એનું ઉત્પાદનમાં આપણે કેટલો ફેર પડશે. હવે એવું નથી, એ ઘઉં કાઢીને પણ આપણે કોઈ પણ પાક વાવશું તો એમાં પણ ફેર જોવા મળશે. અને જ્યાં મગફળી હતી તો મગફળીમાં હાયર કઈ બાજુ છે ને એ ખબર નહોતી, તો એમાં પણ આપણે જાજુ ઉત્પાદનમાં ફરક જોવા મળ્યો. એટલે મારું તમને એવું કહેવાનું થાય છે, તમારા નજીકમાં પશુપાલનવાળા ગૌશાળા, એમાં પાંચ રૂપિયા વધારે ગૌશાળામાં જાય તો પણ એ હેલા પડે. અને દેશી ખાતર, અને ખેડૂત મિત્રો એમ કહે છે કે દેશી ખાતરને આપણે ચોકી બનાવવી પડે અને એની ઉપર ટાઈસ નાખવી પડે, બરાબર મોરમ નાખવી પડે અને પછી એને પિયત આપવી, એને હેળવવી પડે, એવી કરવાની કશું જરૂર નથી. તમારું પાક જીરું છે કે ધાણા છે કે ઘઉં છે, કોઈ પણ નીકળી ગયો અને એની ઉપર ડાયરેક્ટ તમે પટ્ટા મારી દો આછા આછા, અને એમાં પછી તમે ઇલેક્ટ્રિકનો કોઈ પીઢિયું છે, થાંભલો છે કે મોટું પીઢિયું, એને ટ્રેક્ટરથી ફેરવી નાખો એટલે એ વસ્તુ છે ને આખા પડામાં ફેલાઈ જશે. અને એમાં ઢેફા હોય દેશી ખાતરમાં, જે છાણના આપણે અડાયા કહીએ એવા અડાયા હોય તો એ થાંભલો ફેરવવાથી એ અડાયા ભૂકો થઈ જાય અને આપણી બધી ધૂળમાં મિક્સ થઈ જાય. એનું એક જોરદાર રિઝલ્ટ જોવા મળે છે. હવે આ વસ્તુ બહુ ઉપયોગી હતી એટલે મેં વચમાં તમને કેવી પડી અને આપણે જે રિઝલ્ટ જોવા મળે છે એ તમને મેં કીધું. પણ અત્યારે જે ઘઉં ઢળવાનો પ્રશ્ન છે ને, તો એને તો પહેલાં અત્યારે પિયત આપ્યા રાખે અને ઘઉં ઢળવાનું ચાલુ થાય એટલે પિયત બંધ કરી દેવું, કારણ કે ઘઉં જો ઢળી જશે ને એની ક્વોલિટી બહુ નબળી થશે, ઘઉં ઝીણો થશે. એના કરતાં તમે પિયત નહીં આપો અને એમને જમીનને ધાવીને એ પાકનો છોડ સારો થઈ જાય તો પણ એમાં કાંઈ વાંધો આવતો નથી. એટલે ખાસ ખેડૂત મિત્રો તમારે આ એક નજરમાં ધ્યાનમાં રાખવાનું છે. બને તો અત્યારે ખાતરનો રાઉન્ડ કરો, એ કામમાં આવશે. અને ગાભે પોટે છે એને ખાતરનો રાઉન્ડ કરવો, પછી મોટા થઈ જાય પછી નહીં, જેને નીંગલ પડે છે એના માટે. અને આ વસ્તુનો અમે ઉપયોગ કર્યો છે. હું તમને ભલામણ કોઈ જાતની કરતો નથી, કારણ કે અમે એવા ટ્રાયલ લેતા હોય છે અને આપણે જાણમાં પણ આપણે મળે. અને આ વસ્તુનું ખાતર જ છે એટલે કોઈ નુકસાનકારક નથી, એટલે આપણે આ વસ્તુનો ઉપયોગ કર્યો. અને પિયત તમે આપો. અને વાવેતરમાં જો તમને કહી દઉં કે મારા બધાય ઘઉં સરસ છે, હું તમને કેમેરામાં બતાવું છું. અને બધાય પડાના આપણે વાવેતરનો ખરેખર સમય છે ને દસ પંદર તારીખથી ઘઉંનો છે, એ બેસ્ટ સમય છે અને ઉત્પાદન એમાં સારું મળે. પછી આપણે વીસથી પચીસ કિલોની આજુબાજુ જ બી રાખી છે. આપણે વીસ બાવીસ કિલોની આજુબાજુ બધું મારે બી નાખ્યું છે તો બહુ ઘાટા ના થયા. પછી એમાં ફૂટ થઈ, ફૂટ થઈ એટલે ફૂટીને ઘાટા થઈ ગયા, તો એ ઘાટો ઘઉં અત્યારે ઢળશે નહીં. અત્યારે જે આપણી પાછળ જે ઘઉં છે ને એની ઊંચાઈ પૂરેપૂરી ઊંચાઈ છે, ખૂબ ઊંચાઈ છે. વચમાં આપણે જોવા જઈએ ને એટલે બહુ એમ થાય કે વાહ, કેટલી આની ઊંચાઈ છે, એવી ડુંડી છે, એટલા ફૂટ છે. તો આ ઘઉં હજી અત્યારે આ પિયત પી ગયા, નકર મને એવું થતું હતું કે અત્યારે આ ઘઉં ઢળી જવા જોઈએ. તો ભગવાનની દયાથી અત્યારે પવન પણ માપે છે અને ઘઉં આપણા પાણી પી ગયા. હવે પાછા પાણી પીએ કે શું, હવે તો સમય બતાવે. અને ઘઉંને ઝાકર આવે, ઠાર આવે, અને તો પણ જો બહુ ઊંચા જાય અને ઢળવા હોય તો ઢળી જાય છે, એનું કોઈ ઓલું નથી. પણ જો પાણી પાયા વિના અમુક ટકા ઘઉં ઢળે તો એ એટલા બધા નથી ઢળતા જેથી કરીને નુકસાની થાય અને ઘઉંની ક્વોલિટી બગડે. એટલે ઘઉં ન ઢળે અને ઘઉંનું બિયારણ તમારે રાખવું હોય તો પણ અત્યારે જે તમારા ઘઉં હોય એમાં તાગડો કહેવામાં આવે છે કે અત્યારે જે લેવલ ઘઉં છે એમાંથી એક ઊંચી ડુંડી છે તો તમારે વીઘો, બે વીઘા, ત્રણ વીઘા ઘઉં રાખવા છે બિયારણ માટે, બે એક વીઘાના કે બે વીઘાના, તો એ તાગડા તમે અત્યારે લણી લેવાય. પાક ઉપર મળે ત્યારે મજૂર કહી અને તાગડા લણી લેવાના. એ તાગડો જ આપને ક્વોલિટી નથી થવા દેતો. અને પછી તમે એ ઘઉંને થ્રેસરમાં કે સાફ કરી નાખો એટલે મોટો દાણો લઈ લેવાનો અને નાણો, ઝીણો દાણો, કણકી એ બધું નાના સાયણામાં ધાર દેવાય છે, એટલે ઘઉં ક્વોલિટી થઈ જાય. અને એ ઘઉં આપણે બેરલમાં સ્ટોરેજ કરી નાખવાનું, એટલે આવતા વર્ષે આપણે ઘઉંનો ખર્ચો નહીં. મારે આ ઘઉં બધા ઘરના છે, બરાબર છે, જરૂર પડી હતી, થોડા જાજા ઘટ્યા હતા તો એ ઘઉં આપણે થોડાક વેચાતા લેવા પડ્યા. અને કહેવાનો અર્થ કે એક બે કટા વર્ષો વર્ષ તમારે સર્ટિફાઈ લઈ લેવાના અને બીજા ઘરના વાવી દેવાના. એટલે એક કટો જે વાવ્યો છે એને તમારે બિયારણ માટે રાખી દેવાના અને ઓલા વેચી નાખવાના થાય. એટલે આ રીતે. અને આગતરા ઘઉં હંમેશા ટુકડા વાવવા. વીસ તારીખથી પચીસ તારીખ પછી અગિયારમા મહિનાની લોકવન ઘઉંનું વાવેતર કરવું. લોકવનના ભાવ ઓછા હોય, પાંચ દસ પચાસ રૂપિયા તો સો રૂપિયા લગન ફેરક જોવા મળેલા છે, તો એના મણિકા વધારે થાય છે અને ટુકડાના ભાવ વધારે હોય છે. ટુકડા વાવવા હોય તો આગતરા વાવવાના અને ડુંગરાળ એરિયામાં વાવવાના, જ્યાં ક્વોલિટી થાય, કલરવાળા થાય એને ટુકડા વાવવાના. બાકી લોકવન ઘઉંની ક્વોલિટી બેસ્ટ છે, બધાય ખેડૂતને એ વાવવા જોઈએ અને એના ભાવ પણ મળી રહે, ઉત્પાદન પણ મળી રહે અને બજારમાં વધુ ઘઉંનું ઉત્પાદન થાય તો એ લોકવન ઘઉં વેચાઈ જાય. અમુક ઘઉં વેચવામાં પણ આકરા લાગતા હોય છે. એટલે આ એક સત્ય વાત અને સારી વાત મેં મને જે મગજમાં આવી અને અનુભવ થયા એ વસ્તુ મેં તમને શેર કરી છે. આ ખેડૂતના હિતમાં એક આ ઘણી બધી બાબતનો તમને લાગે કે નહીં બરાબર છે. અને આપણી યુટ્યુબ ચેનલમાં ખેતીને લગતા એ ટુ ઝેડ ટ્રેક્ટરના વિડીયો, એક વખત તમે આ વિડીયો જોયો હોય પૂરેપૂરો, શાંતિથી મજા આવી હોય તો બધા વિડીયોમાં નજર મારો કે તમારા ઉપયોગી વિડીયો તમને જોવા મળશે અને ઉપયોગી ઘણું બધું એમાં ટ્રેક્ટર બાબતને છે જે તમને ખાસ મજા આવશે. હવે આ વિડીયો શેર કરી દેજો, લાઇક કરી દેજો અને મજા આવી તો એક કોમેન્ટ કરો કે નહીં આ વાત મારી બરાબર મુદ્દાની છે કે નહીં. તમે આ વાતમાં સહમત હોય તો કોમેન્ટ આપો. અને હવે વિડીયો લાંબો ન થાય, નવા વિડીયોમાં નવી કંઈક ચર્ચા લઈને ફરી મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.